માટે તો આપણે પેલા અહીંથી બેટરી નાખવાની છે. મસ્તનું જો આપણા ડ્રોનની ચાર્જિંગ બેટરી થઈ ગઈ છે પૂરી, એટલે લાઇટ બ્લિંક કર. તો welcome back to new કે friend. તો હવે પડી ગઈ છે એટલે આપણે વીડિયો ચાલુ કરી દીધો છે. સાડા આઠ સાડા નવ વાગ્યા પર આપણે વીડિયો કન્ટિન્યુ ચાલુ કરી દીધો છે. તો હજી લગી તમે લોકોએ વીડિયો લાઈક ન કર્યો તો વીડિયો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહારનો અવાજ આવે તો માફ કરી દેજો મને. ને એક મસ્તની કમેન્ટ તમે કરી દેજો. ઇન્સ્ટાગ્રામમાં હમણાં આપણે ફોલો કરી દેજો, કદાચ એની અંદર આપણે મિની બ્લોગ આવે છે. તો આપણે બે લેવા માટે જવાનું છે. આપણે ડ્રોનને લઈને આવી ગયા છે. થોડા થોડા વીડિયો શૂટ કરવા હતા, મારે થોડુંક શીખવું હતું. પછી તમને ઘરે જઈને એને અનબોક્સિંગ કરીને દેખાડું કે ટાઈપનું છે, કી ટાઈપનું નહીં. તો મસ્તના ડ્રોન ઉડે તમને ડ્રોન શોટ પહેલાં તમને જોઈ લો, પછી આપણે અનબોક્સિંગનું કરી. તો પહેલાં તમે ડ્રોન શોટ જોઈ આવો થોડાક. આપણા ડ્રોનની ચાર્જિંગ બેટરી થઈ ગઈ છે પૂરી, એટલે લાઇટ બ્લિંક કરવા માંડી છે. જેવી જેવી ક્વોલિટી છે ભાઈ, બે હજારના પ્રમાણે તો ક્વોલિટી આવી સારી જ કહેવાય. મતલબ કે તે બે હજારમાં રમકડાનું ડ્રોન આવે છે, મતલબ કે આ રમકડાનું જ છે એક ટાઈપથી. જો એક ટાઈપથી રમકડાનું જ છે. ફોન લાઇટું બાઇટું હાલે છે, કેમેરા ડબલ કેમેરા છે, ડબલ કેમેરા, એક કેમેરો અહીંયા છે ને એક કેમેરો અહીંયા છે. તો આટલી ક્વોલિટી બરોબર કહેવાય. તો તમે જોયો કેટલો ઉપર લગીને લઈ ગયો, પણ ચાર્જિંગ નહોતું એટલે હેઠે આવી ગયું. હવે થોડીક હજી પ્રેક્ટિસ કરું છું, હજી સાંજે હું આવીશ ત્યારે થોડી ઘણી પ્રેક્ટિસ કરીશ. તો મજા આવી ગઈ થોડીક ડ્રોન એ ઉડાડવાની, થોડુંક ખબર પડી ગઈ કેમ કરવાનું કેમ નહીં. તો ફાઇનલી હવે આપણે કરી દઈએ અનબોક્સિંગ આ ડ્રોનની. તો તમે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લીધું કે આપણે ડ્રોન લઈ આવ્યા હતા. અમરેલીનો તમને જેવું તેવું સીન દેખાડ્યું કે શું શું મળ્યું હતું. ને ચકલાનો અવાજ આવે તો માફ કરી દેજો ભાઈ મને. તો આપણી પાસે છે ડીએમ સત્તાવન ડ્રોન. તો આપણે કાલે ડ્રોન લીધું હતું આવડવા, અમરેલી ગયા હતા, તમને ખબર હોય તો વીડિયો ન જોતો જોઈ આવજો. ને પેલા કમેન્ટ તમે કરી દો, મસ્તની કમેન્ટ કરી દો, ને વિડીયોને લાઈક પણ કરી દો, ને મસ્તની કમેન્ટ કરી દેજો કે આપણે શું ચેલેન્જ વીડિયો કરવો જોઈએ. તો તમે જે કહેશો ને એ આપણે ચેલેન્જ વીડિયો કમ્પ્લીટ કરવા મારાથી જે પોસિબલ હશે તે એ આપણે કરવાનું કરશું. મારાથી જે પોસિબલ હશે તે તમે ખાલી કમેન્ટ કરી દેજો મને. બહારનું તમને બધાથી પેલા બોક્સ દેખાડ દો તમને, જે બોક્સ કેવું દેખાય છે બધી કોર કે આઈફોન એન્ડ્રોઈડ બધું હાલે છે. તો તમને જે આખું બોક્સ દેખાય છે તો બે બાજુનું તમને દેખાડ દઉં poldebal ડ્રોન. ને હવે તમને દેખાડું તો જો અહીંયા લખ્યું છે poldebal ડ્રોન ને ડબલ કેમેરા છે આની અંદર. તો કોઈકને પણ ન કહું ખબર હોય તો હું કહી દઉં કે આની અંદર છે ડબલ કેમેરા ને ફોર્ટી ચૌદ વર્ષ ઉપરના જ આ તમે કરી શકો. એટલે બોક્સની અંદર તો કાંઈ છે ને, બોક્સને જવા દેવાનું હોય.
ઉપયોગ નથી. હાથી તો મસ્તની કેરી બેગ છે, જો એ મસ્તની તમે ગમે ત્યાં કેરી કરી શકો છો. આજે આપણે અનબોક્સિંગ વાળા બની ગયા છીએ, તો વિડીયોને લાઈક કરી દેજો યાર. આપણે અનબોક્સિંગનું આપણે કાંઈ હોય નહીં આઈડિયો. તો જો બધેથી પહેલાં આપણે પાઉચ મસ્તનું મળે કે ગમે ત્યાં તમે કેરી કરી શકો છો. ને હવે તમે આને ખોલો એટલે આપને આટલી વસ્તુ તમને મળે છે, સામે તમને દેખાય જ છે, આટલી વસ્તુ મળે છે.
હોય એટલા મૂકે.
તો બધેથી પહેલાં આપને મારે તમારે સ્પેલિંગ ઉપયોગ જોઈએ કદાચ સ્કેન કરવા માટે, એનો કંઈ ઉપયોગ નથી. ને બીજું આ ખોલતા આપને મળે છે ચાર પ્રોટેક્ટર ગાર્ડ. કદાચ જે હજી અમને આવડતું નથી, કારણ કેટલી ફેરે હેઠે જવાનું હતું. પ્રોટેક્ટર મળે છે જેનાથી ક્યાંય દિવાલ બુવાલમાં અટકે તો આ આમ પંખુડી તૂટે નહીં. તો એ આપને એક્સ્ટ્રા ચાર ચાર ઈ મળ્યા ને ચાર એક્સ્ટ્રા પંખુડી મળી. જો નાની કડી એમ થઈ છે, છેલ્લે ચાર આ પંખુડી મળે છે, તમને દેખાય. સ્ક્રૂ ડ્રાઈવર નાનું ગમતું છે એ પણ મળે છે. ને બે આ ડૂટા મળે છે. બે ડૂટાનો ઉપયોગ શું છે એ તમને દેખાડ દો. ને બે ડૂટાને સાઈડમાં રાખી ના છે મસ્તનું પ્રીમિયમ ક્વોલિટી વાળું સારી મસ્તની ડિઝાઇનિંગ વાળું રિમોટ કંટ્રોલ છે. તો રિમોટ કંટ્રોલ જો બધી શું છે ને આ ડટ્ટાનો એટલો ઉપયોગ છે કે આની ઉપર આપણે મેકવાનું છે. આમ આમ આપણે કરીને ત્યારે ઉડવા માટે. ને તમારે કેમેરા મોબાઈલ હેલ્ડ કરવો હોય તો આ ઊંચું કરી આપણે આમ રાખી એટલે તમારો મોબાઈલ આ રાખી શકીએ છીએ. આ જે આખા ફીચર તમને આને બાજુમાં તમને દેખાડ દો કે આ બટન દબાવવાથી થોડીક હાઈટ ઉપર આવી જાય આપણું ડ્રોન, ને આ બટન દબાવવાથી આપણું ટેબલ થઈ જાય, મતલબ કે બધી કોણને હેઠે લેવું હેઠે થઈ જાય. ને હેઠે છે ઓન ઓફનું ચાપ, ને આ જે બટન છે એનાથી ઉપર નીચે આજુબાજુ થાય છે. ને આ જે બટન છે આ ઉડવા તમને જે દેખાય છે રિમોટ છે એનું મસ્તનું પ્રીમિયમ. ને હવે આપણે આવે ડ્રોન ઉપર વાત, તો આ રહ્યું આપણો foldable drone. Foldable drone આ ટાઈપનું રહે છે, તમને જે દેખાય છે હું અંદરનું જોઈ લઉં. તો આ છે આપણું ફોલ્ડેબલ ડ્રોન. ને આને પહેલાં આપણે આમ અનફોલ્ડ કરવાનું છે, આમ કરીને જોઈ લો આ થઈ ગયું ફોલ્ડ. ને અહીંયા તમને ખાંચો દેખાતો છે, ખાંચો એના માટે છે કે બેટરી માટે. તો આપણે પહેલાં અહીંથી બેટરી નાખવાની છે. બેટરી નાનકડું અમથું મિની મસ્તનું છે. વિડીયોમાં તમને બહુ મોટું દેખાતું હોય છે, યુટ્યુબમાં બધે વીડિયો બહુ મોટું દેખાતું છે. આમ સાઈઝ એની મિનિમમ નાનીકડી છે, પણ મજબૂતી સારી છે કે મારે કેટલી ફેરે પડ્યું છે ઘરમાં, કેટલી ફેરે પકડાણું છે. ને આની અંદર છે ડબલ બેટરી. જો એક બેટરી આ રહી ને બીજી આ રહી, બે બેટરી છે ને બે છ સાત મિનિટ જેવી હાલે છે વિડીયો. એક કેમેરો તમારે અહીંયા સામે દેખાય, અહીંયા એક કેમેરો અહીંયા છે ને એક કેમેરો નીચે છે, તો દેખાય તમને નીચે એક કેમેરો અહીંયા છે. તો આ ડ્રોનની અંદર ડુઅલ કેમેરા છે. તો ને પ્રાઇસની વાત કરી દઉં તો પ્રાઇસ આનો ડ્રોનનો છે બે હજાર રૂપીસ. તો બે હજાર રૂપિયામાં આમ સારો કહેવાય, કાં ડબલ કેમેરા છે. એક પંદરસો રૂપિયાનું એ બાજુના ગામમાં જેતપુર મેં જોઈ દો, અહીંયા પંદરસો રૂપિયામાં, પણ સિંગલ બેટરી સિંગલ કેમેરા પર, હેઠે ડબલ કેમેરા નહીં, આ ડબલ કેમેરા અને ડબલ બેટરી બે બે હજાર રૂપિયાની અંદર સારું કહેવાય. મારા પપ્પાના ફ્રેન્ડ્સ હતા એના માટે. એ તમને દુકાનનું એડ્રેસ ને એ બધું કહી દીધું. તમારે લેવું હોય તો અમરેલીની અંદર ટાવર ચોકની આ દુકાનનું શોરૂમ છે, અને બાપુનું શોરૂમ એમ નામ લખેલ જેવું છે. તો આટલી વસ્તુ કંઈક મળી છે. આ કેરી બેગ ને બધું તમે જોઈ લીધું, તો હવે તમે સિનેમેટિક શોટ એન્જોય કરો.
I like to be educated, but I'm so frustrated. Hello to my loneliness. I guess that ignorance is bliss. Take me back to before I knew.
અને આના ભેગો જ ભાઈ ચાર્જિંગનો વાયર પણ હતો. એ ચાર્જિંગનો વાયર આપણે ઘરે પણ પડ્યો છે, એ ચાર્જિંગનો સીન નથી લીધો. અને બીજા બધા ફીચર તમને સાંજે જઈને થોડાક ઉડાડીને તમને દેખાડીશ. તો હવે આપણે બીજો ચેલેન્જ કરવાનો છે, ગેસ the wafer challenge. તો એ કાલના વીડિયો આપણે આવી જાય કદાચ. તો તો હવે આ વીડિયો હું અત્યારે જ એન્ડ કરું છું. આજનો વીડિયો ગમ્યો તો વિડીયોને કરી દો લાઈક, ચેનલને કરી દો મસ્તની કમેન્ટ. ચેનલ આપણે ચેલેન્જ વીડિયો બનાવશું, ચેલેન્જ વિડીયોની કમેન્ટ આવી એટલે. ને મળશું બીજા વિડીયોની અંદર, તબ તક લે બાય બાય.